જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હવે થોડાક દિવસ પહેલાં એક બેનનો ફોન આવ્યો હતો, રાજકોટ જિલ્લાના વીરપુર, જે જલારામ બાપાનું વીરપુર કહેવાય છે ને, ત્યાંના મનીષાબા જાડેજાનો ફોન આવ્યો હતો. અને એ બેનના દીકરાને થેલેસેમિયા છે અને 19 વર્ષથી એમના પિયરમાં રહે છે. જ્યારે ખબર પડી કે દીકરાને થેલેસેમિયા છે એટલે એમના ઘરવાળાએ એમને કાઢી મૂક્યા છે. છેલ્લા 19 વર્ષથી એ બેન એમના પિયરમાં રહે છે અને નાના મોટા ઘરના કામ ને એવું બધું કરી અને પોતાનું જીવન ગુજારે છે. અને મારી ઉપર ફોન આવ્યો હતો એટલે મારાથી જે કાંઈ પણ મદદ થતી હતી એ મદદ મેં કરી આપી છે. બીજા કોઈને મદદ કરવાની ઈચ્છા હોય તો એ દીકરાનો વિડીયો મૂકું છું, એ બેનની સાથે જે કાંઈ પણ વાતચીત થઈ એ ઓડિયો મૂકું છું અને એ બેનના નંબર મૂકું છું. એટલે એ બેન સાથે વાતચીત કરી લેજો. અને જે કોઈ પણને ઈચ્છા હોય કે આપણે મદદ કરવી છે તો એ બેન સાથે ડાયરેક્ટ વાતચીત કરી અને જે કાંઈ પણ તમને મદદ કરવાની ઈચ્છા હોય, બરાબર, જે કાંઈ પણ આપવું હોય એ તમે પોતાની રીતે ડાયરેક્ટ એ બેનને આપી શકો છો, બરાબર. તો પાછળ હું ઓડિયો મૂકું છું, વિડીયો મૂકું છું, નંબર મૂકું છું, જોઈ લેજો. અને પોતાની રીતે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે કાંઈ પણ સેવા કરવાની ઈચ્છા હોય પોતાની જાતે એ બેન સાથે ડાયરેક્ટ વાતચીત કરી અને કરી લેજો, બરાબર. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હાલો.
હાલો.
હા, કોણ?
હા ભાઈ, જય માતાજી.
જય માતાજી.
એ હું આપણે વીરપુર જલારામથી બોલું છું, મનીષાબા.
ક્યાંથી?
વીરપુર જલારામથી મનીષાબા Jadeja.
વીરપુર. હા, બોલો ને.
હા, તમારે વાત થઈ હતી, મેં કીધું અખબારે મને નંબર આપ્યો હતો, મને કે ભાઈને કદાચ વાત કરો એ કે તમારે તકલીફ છે એ કે.
હા હા,
તો કદાચ વિડીયો તમારો વાયરલ કરે ને કે તમને કંઈ મદદ મળી શકે એમ.
બરાબર. આપણે ઓલા હકુભાઈ વિડીયો મૂક્યો હતો એ જ ને?
હા, હકુમતસિંહ જાડેજાનું નથી મૂક્યો અત્યારે?
હા હા હા,
હા, એના મમ્મી જ બોલું છું, હકુમતની ભાઈ.
બરાબર બરાબર.
એટલે હકુભા હકુભા કાઢી.
પછી ઓલા નરેશભાઈ કંઈક વિડીયો મૂક્યા હતા, નરેશભાઈ વાળા.
હા હા, એ પોતે.
હા, નરેશભાઈ વાળા એ.
હા હા હા, ઓકે ઓકે.
હા, એ એટલે મને તમારો નંબર આપ્યો, મને કે કદાચ ભાઈને વાત કરો તો તમારી કે મદદ મળી શકે એમ કે.
બરાબર
એટલે હું તમને અત્યારે ફોન કર્યો.
બરાબર. આપણે તમારા દીકરાની ઉંમર છે?
મારા દીકરાની તો 20 વર્ષ ઉંમર છે ભાઈ, લાગે તમને 12-13 વર્ષના હોય ને એવડા જ.
હા હા,
આપણે હકુભા કાઠી દરબાર છે ને, એને અત્યારે વિડીયો મૂક્યો છે, ખાલી તમે ફોટો જોઈ લેજો ને, બસ એ જ છે એની પોઝિશન અત્યારે.
બરાબર. એટલે હું થેલેસેમિયા છે, શું છે?
પણ દીકરા, હા, થેલેસીમિયા મેજર છે ભાઈ ને ડાયાબિટીસ છે. અરે
હા,
એટલે એમાં એવું છે કે દીકરાને 2 વર્ષના હતા ને ભાઈ ત્યારથી એના પપ્પાએ આ તકલીફના હિસાબે સારવાર કરવાનો ખર્ચ થાય ને ભાઈ, એટલે એના હિસાબે મારઝૂડ કરીને અત્યારે હું આજે 19 વર્ષથી અમારા માવતરમાં જ રહું છું ભાઈ, માવતરના ગામમાં જ.
19 વર્ષથી.
હા, મારા દીકરાને છે ને આમ તો જન્મ એટલે 6 મહિનાનો થયો ને ત્યારથી આ તકલીફ હતી, પણ 2 વર્ષથી એને બહુ દેખાણું હતું.
હા, બરાબર
એટલે એ સાસરા પક્ષવાળાના ખર્ચના બધાને હિસાબે ભાઈ તો વીરપુર અત્યારે મારું માવતરનું ગામ છે, મારું સાસરું તો ભુજ છે કચ્છમાં.
બરાબર.
રહું છું અત્યારે અહીં માવતરના ગામમાં ભાઈ. તો આપણે બધાને વાત કરી હતી કે આ રીતના તકલીફ છે ભાઈ,
હા,
એટલે કોઈ તેનાથી જે બને એ ભાઈ એમ.
એ નાનું મોટું જેનાથી જે બની ઓલું કરે.
હા હા, એટલે તો
બરાબર. તમે શું કરો છો અત્યારે?
હું તો ભાઈ પેલા આપણે જલારામ બાપાનું મંદિર છે ને
હા
એમાં હું કામ કરતી, પણ એમાં મારે શું છે ભાઈ, મારા દીકરાને છે ને આ જે ડેન્ગ્યુ તાવ આવ્યો ને પછી મેં આપણે દવાખાને રાજકોટ દાખલ રાખ્યા મારા દીકરાને.
હા
4 તારીખે દાખલ કર્યા ને 8-9 તારીખે મને રજા આપી છે.
હા હા
તો મારે પછી મંદિરે ભાઈ અવારનવાર રજા પડતી, આ દીકરાને તકલીફ થતી ને તો પછી મંદિરવાળા એમ કીધું કે તમારે આ રીતના રજા રહેશે ને તો અમને ના પોસાય કે.
હા
પછી એમાં થોડીક કંઈક બબાલ થઈ ગઈ હતી, માથાકૂટ જેવું થઈ ગયું હતું, તો પછી એ લોકોએ મને રજા આપી દીધી ભાઈ મંદિરવાળાએ.
હા
એ પછી આપણે નરેશભાઈ વાળા છે ને એ બિચારા, ત્યારે મેં એમને વાત કરી હતી, મેં ભાઈ મારે આ રીતના, એક ભાઈ મને નંબર આપ્યો, મને કે બેન તમને અત્યારે જો મદદની જરૂર હોય ને તો તમે આ ભાઈને વાત કરો કે નરેશભાઈને, એ કદાચ તમને કાંઈક કરશે એ કે.
હા હા, બરાબર.
એટલે મેં પછી નરેશભાઈને વાત કરી હતી, મેં ભાઈ મારે અત્યારે મંદિરમાં મારી નોકરી હતી પણ અત્યારે કામ મારું મુકાઈ ગયું છે અને આ રીતના દીકરાને તકલીફ હતી ને તો પછી મંદિરમાં મને રજા આપી દીધી છે.
હા,
તો એ બિચારા કે બેન કાંઈ ઉપાધિ કરો માં તમ તારી, કે હું તમારો ભાઈ જેવો જ છું કે.
બરાબર
એટલે એને બિચારા રોડ ઉપર ઉતરીને બેનર લઈને એનાથી જે બનતું હતું એ મને એની મદદ કરાવી હતી ભાઈ નરેશભાઈ વાળાએ.
બરાબર.
પછી એ બિચારા ખાલી સમજાવવા જ ગયા હતા મંદિરમાં, નરેશભાઈની મારી ઘરે આવ્યા હતા હોત ભાઈ 25-30 જણા ગાડીઓ લઈને, તો એ ત્યાં સમજાવવા ગયા કે ભાઈ મનીષાબાને અત્યારે આ રીતના તકલીફ છે તો તમે એને રજા ન આપી શકો, પછી એક ભાઈ છે તો એને એમ કીધું કે એ અમારી મરજી કે અમારે રજા પડે તો અમને ન પોહાય કે, એટલે પછી એમને કંઈક બોલ્યા હતા થોડુંક એ જગ્યાવાળા.
અને અહીંયા હા હા હા, હા, બરાબર. કોના? નરેશભાઈ ને નીલો?
હા, એટલે કે ભાઈ અમે તો તમને સમજાવવા આવ્યા છે એ કે આ બેનને તકલીફ છે તો તમારે અત્યારે એનું ગાંઠનું ધ્યાન રાખવું જોઈએ કે, અને તમે અત્યારે કે એને રજા આપી દો છે એમ એ ન અત્યારે તમે સમજો કે બેન નિસહાય ને નિરાધાર છે એ કે, કારણ કે એને અત્યારે આધાર કોઈ આ કામ સિવાય છે નહીં.
બરાબર. હવે ત્યાં હા હા,
પછી મંદિરમાં કામ મૂકી દીધું ભાઈ. અત્યારે 5 ઘરના આપણે ઘર કામ કરીને ગુજરાન હકાવું ભાઈ.
બરાબર. ત્યાં તમને મંદિરમાં હું તમને પગાર આપતા હતા?
મંદિરમાં તો મારો 6000 જ પગાર હતો ભાઈ.
બરાબર.
પણ ત્યાં શું છે કે મારા અવારનવાર છે ને દીકરાને કંઈ તકલીફ કે કાંઈ થતું ને તો આમ ઉપાધિ ના રહેતી ભાઈ એમ.
હા હા,
અને અહીંયા નજીક પડતું ને આ મારે ઘર કામમાં શું થાય ભાઈ કે મૂકીને મારેથી આવવું ને થોડુંક તકલીફવાળું થઈ જાય એમ.
બરાબર, સમજી ગયા. ઘરકામ એટલે હું તમે કામ કરો છો અત્યારે?
એટલે આપણે કચરા પોતાને વાસણ ને 4-5 ઘરના કામ છે ભાઈ.
બરાબર. અને તમારી ઉંમર શું છે બેન?
એ આપણે મારી 38 છે ભાઈ.
બરાબર.
20 મારો જન્મ છે ને 20 તારીખ 11મો મહિનો 1986 મારો જન્મ છે.
આપણે ઘરે બેઠા કદાચ તમારે કઈ કામ થાય એવું હોય તો કરવું છે?
હા ભાઈ ભલે ને તમે તારે એમાં.
તો હું છે ને કંઈક હું તમને એવું કંઈક ગોતી દઈશ અને મારી રીતે જે તમને થાય ને એ હું તમને કરાવી દઉં છું.
હા હા
બરાબર.
હા
અને એક મને તમારો ગૂગલ પે નંબર ને એવું આપજો ને, એટલે હું એવું કંઈક થોડુંક કરી દઈશ અને તમને કીટ ને હું મોકલાવી દઈશ.
હા
બરાબર? કરિયાણું ને એવું બધું કરાવી દઈશ.
હા હા ભલે ભાઈ. અને આ કામનું જો થતું હોય ને ભાઈ તો મારે હારામાં સારું, દીકરાનું ધ્યાન દે અને મારે ઘરે ને ઘરે.
હા, એટલે તમારે ઓલું શું છે, ઘરેથી તમારે નીકળવું ન પડે, દીકરાનું ધ્યાન રહે.
હા એ બસ ના ભાઈ એ તો મારે અતિ ઉત્તમ થઈ જાય જો ઘરે કામ મળી.
એટલે હું હું છે ને એવો પ્રયત્ન કરું છું, તમને ઘરે બેઠા કંઈક મળી રહે ને એવું કંઈક તમને ગોઠવણ કરી દઉં છું.
હા
બરાબર? હું તપાસ કરી જોઉં.
સારું સારું ભાઈ તો લ્યો.
હું છે ને કાલે તમને એવું લાગે ને, કાલ તો લગભગ હું પ્રોગ્રામમાં છું, હું તમને પરમ દિવસે કદાચ જો મને યાદ ન રહે ને બેન તો મને ફોન કરજો.
હા હા
કેમ કે હું છે ફોન એટલા બધા આવતા હોય ને તો વળી તમને એમ થાય કીધું તું ફોન કર્યો નહીં, એટલે તમે મને રિંગ આપજો પરમ દિવસે.
હા ના ના સાચી વાત. હા
બરાબર? એટલે ઘરે બેઠા જે કાંઈ થાય એવું હોય ને એ હું તમને કરાવી દઈશ. અને આ 2-5 દિવસમાં હું છે ને તમને કરિયાણાની કીટ ને એવું બધું હું તમને કરાવી દઉં છું બેન.
સારું સારું ભાઈ. તો મારે ઘરે બેઠા જો કામનું થઈ જતું હોય ને તો મારા દીકરાનું ધ્યાન રહે ભાઈ, અને મારે માથે ઉપાધિ, મારે ઓલું કામ મૂકીને જાવ ને ભાઈ તો ઉપાધિ એમ થાય કે હવે ડાયાબિટીસ છે, સુગર લો થઈ ગઈ છે, બેભાન થઈ ગઈ છે.
હા હા
એ ભાઈ મારે એમને તમે જુઓ ને તો કૂતરાની જેમ દોડતું દોડતું જવાનું ને આમ પાછું દોડીને ઘરે આવવાનું ભાઈ, એવી હાલત થઈ ગઈ
હા, સાચી વાત છે. ચિંતા રહે ને બહાર જઈ પણ જીવ ઘરે હોય ને.
તો આ ના હાલતા ભાઈ સુગર લો થઈ જાય ને તો મોઢે ફીણ આવી જાય ને હાથ પગ બધા વળી જાય ને એવું થઈ જાય છે.
એટલે અત્યારે તમે તમારા પપ્પા રહ્યો છો કે?
હા બાપુજી છે ને ભાઈ છે, બા તો ગુજરી ગયા છે ભાઈ, ભાડે મકાને રહું છું અત્યારે વીરપુરમાં.
બરાબર.
બાપુજી હોટલમાં નોકરી કરે છે ભાઈ, કાંઈ એમ જમીન જાગીરવાળા કે એવા નથી ભાઈ.
બરાબર, કાંઈ વાંધો નહીં બેન, અમારાથી જે થશે ને તમ તારે અમે તમને મદદ કરશું હો ને.
સારું, ભલે ભલે ભાઈ.
કાંઈ વાંધો નહીં, તમે મને છે ને પરમ દિવસે ફોન કરજો હો ને.
એ હા હા ભાઈ.
એ હા, કાંઈ વાંધો નહીં.
હા, જય માતાજી ભાઈ.
એ હા, જય માતાજી.
હાલો.
હાલો.
હા ભાઈ બોલો.
વચ્ચે બેન તમારે એક બે ફોન આવી ગયા, પણ હવે હું પોલીસ સ્ટેશનની દોડા દોડીમાં હતો ને, પાછું એક મારે મરણ થઈ ગયું છે એટલે વાત થઈ નહોતી.
હા
મેં કીધું લાવો બેન હારે વાત કરી લો. અત્યારે હમણાં મારે ઓલા કાલે નરેશભાઈ વાત થઈ ને તો મને યાદ આવ્યું, મેં કીધું કાલે રિંગ, કાલે મારે મોડી મોડી બહુ વાત થઈ હતી રાત્રે,
હા હા.
એટલે પછી મેં કીધું હવે કાલે રિંગ કરીશ, એટલે મેં કીધું લાવો વાત તો કરી લો, મેં કીધું.
જે હા, આ નરેશભાઈ મારી વાત થઈ હતી ભાઈ વચ્ચે, કહેતા હતા હવે.
બરાબર, એટલે વાંધો નહીં. અત્યારે છે ને હું મારી રીતે કંઈક તમારે જે થાય ને એ હું અત્યારે તમારા નાખી દઉં છું, બરાબર?
હા, એટલે મારે આ નંબર નથી ભાઈ ગૂગલ પે.
તમે મને ગૂગલ પે નંબર મોકલ્યો હતો આની પહેલા લગભગ.
હા, 9099 વાળો એ છે, હકુમતનો નંબર છે.
બરાબર, એ ડાયરેક્ટ તમારામાં જ આવશે ને ટૂંકમાં?
હા, એ હકુમતનો જ છે. એટલે એમાં એવું થાય ભાઈ, મારી પાસે છે ને બે ફોન છે, પણ આમાં નેટ ન હોય, એટલે એ નેટ રાખો હકુમતમાં, કારણ કે કામે જવું હોય ને ભાઈ તો ડાયાબિટીસનું રહ્યું, એટલે ઘણી વાર એવું કંઈ તકલીફ વાળું હોય ને તો કોઈ ફોન કરી શકે.
બરાબર, હા,
એટલે આ મોબાઈલ એમ જ આપણે રાખ્યો છે ફોન કરવા એમ.
બરાબર,
હવે 90 99 62 30 18 છે ને જે નંબર આપ્યો હતો તમને,
હા.
હા એ હકુમતનો, એમાં ગૂગલ પે થાય.
એક મિનિટ બોલી જાવ ને, ફરી વખત બોલી જાવ ને.
90 99
હા, પછી?
62
હા,
30 18.
30 18.
હા, 62 62.
એક મિનિટ, આવી ગયો. હકુમત છે જાડેજા,
હા, હકુમત Jadeja.
એટલે આ તમારા દીકરા નંબર છે.
હા, એનો નંબર છે. એનો અમે આમ દિગ્વિજય કહીએ, પણ એનું જે જન્મનો દાખલો છે ને ભાઈ, એમાં હકુમત નામ છે, એટલે આધાર કાર્ડમાં ને બધે હકુમત જ છે.
બરાબર, કાંઈ વાંધો નહીં. અત્યારે છે ને જો તમે એમાં ચેક કરી લો, 1000 તમને ગૂગલ પે કર્યા છે, બરાબર?
હા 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 ભાઈ.
વાંધો નહીં. એક છે ને તમે વિડીયો લઈને મને મોકલજો, બરાબર?
હા
એટલે મારું જે તમારા સમાજનું જે ગ્રુપ છે ને, બે ચાર મારા મિત્રો છે એ બધાને મોકલી દઈશું, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં ભાઈ, હાંજક મેં તમને બનાવીને મોકલાવીશ.
વાંધો નહીં. આ પ્રોગ્રામની તારીખને એવું નક્કી થાય ને તો એમાં કંઈક જે બીજી વ્યવસ્થા થતી હોય હું તમને કરાવી દઈશ, બરાબર?
હા હા, ભલે ભલે.
એ.
હા.